દ્વારા આરોગ્ય શિક્ષણનો પ્રચાર પ્રસાર ઉપર મને આજે બોલવાનો સમય મળ્યો છે. તો આજે સરસ મજાનો વરસાદી માહોલ છે. ભાદરવા મહિનામાં વરસાદની જમાવટ થઈ છે. ગામડાના ખેડૂત મિત્રો અને બધા ખુશખુશાલ છે. ત્યારે એક ગીતથી આપણે શરૂ કરીએ કે નદી ખળખળ હાલી જાય છે, પાણીનો ખૂબ સારું છે. ત્યારે એક દુલાભાયા કાગ બાપુનું એક જે રાહડો છે એ હું રજૂ કરી અને જે આરોગ્યની સેવાઓ છે એ કઈ રીતે આપવામાં આવે છે અને એમાં ખાસ આજ જે ગુજરાતમાં મોટો જે પ્રશ્ન છે કે દીકરીઓની સંખ્યા ઘટતી જાય છે. અને મિત્રો, દીકરીઓની સંખ્યા ઘટતી જાય એટલી બધી કે આવતા સમયમાં ઘણા પ્રશ્નો ઊભા થવા છે, એની ઉપર આપણે વાત કરવાની છે. પણ પહેલાં જમાવટ કરીએ, તમને સાંભળવાનું મન થાય, જૂની વાતો સાંભળી અને આવતા સમયમાં જે નવા પ્રશ્નો આવવાના છે એની આપણે વાત કરીએ છીએ. તો ભગત બાપુએ એક રાહડો લખ્યો છે સરસ મજાનો, અને રાહડામાં ધરતીને પત્ની બનાવી છે, મેઘરાજાને પતિ બનાવ્યો છે, દરિયાને દાદા બનાવ્યા છે અને સૂરજદેવને બાપ બનાવ્યો છે. આવું સરસ મજાનું રૂપક બનાવી અને એક કાવ્ય લખ્યું છે. આ ભાદરવો મહિનો છે, સરસ મજાનો વરસાદ થયો છે, તો તમને પહેલાં સંભળાવી દઉં. એ ગાવો ગાવો ને એકલદાર, સાહેબા વરસો મુસળધાર, સાગર ના જાયા રે ક્યારે ગાવા રે, મહાજળ નામો બીરે ક્યારે આવશો રે. હે સોરુડા જલખે રે ઘરના મોટા રે, હે સોરુડા જલખે રે ઘરના મોટા રે. ધરતી કહે છે કે હે ભગવાન, 8-8 મહિનાથી રળવાઈ ગયા છો અને 8-8 મહિનાથી અહીંયા પાણી છે નહીં, અને આ છોકરા, આ મારા બાપડા બાળકો એટલા બધા પાણી માટે તલવલે છે, તમે જલ્દી આવો. હે સોરુડા જલખે રે ઘરના મોટા રે, થાને ખોટા સરવાણ, હે થાને ખોટા સરવાણ, એ હો મે બાલુડા મારા ને રે આવો આવો કલદાર, સાયબ વરસો ને મુસળધાર. આવું સરસ મજાનું વરસાદી માહોલનું વાતાવરણ છે. નદી નાળા છલકાઈ ગયા છે. આમ આમલિયું, ખેર ખીજરડિયું, બોરડિયું, વાઘ ખાકનથી પવન લળિયું કોળી ગયું છે અને ડુંગરથી દડતી, ઘાટ ઉતરતી, ચડતી, પડતી, આખડતી આવે ઉછળતી, જરા ન ડરતી એમ નદીઓ હાલી જાય છે. અને આવા ડેડા ડળવળતા, ઝુંડ જમુળતા, મગરા ફરતા, મોં ફાડી જળકુકડા સરતા, બતક ભેરતા, દીનદાણી, આવો સરસ મજાનું ચોમાસાનું વાતાવરણ થયું છે. ત્યારે આવું ભગવાન જો સરસ મજાનું વાતાવરણ કરે છે તો આપણા સમાજમાં જે વાતાવરણ બગડી રહ્યું છે, જે દીકરીઓની સંખ્યા ઘટી રહી છે, એની મારે આપને વાત કરી છે. આમ તો કવિઓએ દીકરી પ્રત્યે ભાવ ઊભો થાય એ માટે કેટલી કવિતાઓ લખી છે. દીકરી દીકરી, સાચો પ્રેમ બાપ અને દીકરીનો હોય, બરાબર, મા અને દીકરીનો હોય, ભાઈ અને બહેનનો હોય. પણ આજે આપણે સમાજમાં દરરોજ લાખો દીકરીઓના ખૂન કરીએ છીએ અને એટલા બધા ખૂન થાય છે જેના કારણે દીકરીઓની સમાજમાં સંખ્યા ઘટતી જાય છે. અને આ જો સંખ્યા ઘટતી જશે તો આવતા 20 વર્ષે જ્યારે આપણે દીકરાના લગ્ન કરવા હશે, દીકરો 20થી 25 વર્ષનો થાય અને દીકરાના લગ્ન કરવા આવશે, 25 વર્ષના દીકરાને દીકરી મળશે નહીં અને એ દીકરા વાંઢા રહેશે. અને વાંઢા ગામડામાં અને શહેરમાં દીકરાઓના ટોળા થશે તો સારા ઘરની પરિસ્થિતિ શું થશે? આજે સોનોગ્રાફી આવતા દીકરી છે કે દીકરો જોઈ અને દીકરીઓનું ખૂન કરવામાં આવે છે અને આ બહુ નિંદનીય છે. આવું ખૂન જો કરવામાં આવશે તો આવતા સમયમાં સમાજ વ્યવસ્થા બધી તૂટી જવાની છે. સમાજ છિન્ન ભિન્ન થઈ જાય છે. સમાજમાં કોઈ પણ બેન દીકરીને બહાર નીકળવું હોય તો એને આબરૂ લેવાના પ્રયાસો થશે, છેડતી થશે, બળાત્કાર થશે અને સલામતી જોખમમાં છે. અને લાખો વાંઢા દીકરાઓ, લાખો વાંઢા દીકરાઓ જાતિ અને માનસિક સમસ્યાના ભોગ બનશે. સરવાળે સમાજ તો છિન્ન ભિન્ન થઈ જાય છે. તો મિત્રો, આ દીકરી આવી જન્મે તો એમાં શું વાંધો છે? સોનોગ્રાફી કરાવી અને દીકરી જોવડાવી અને આપણે દીકરીને મારી નાખી અને દીકરીઓની સંખ્યા આપણે ઘટાડીએ છીએ. અગાઉ પણ આપણા કવિઓ દીકરી પ્રત્યે તો કેવા કેવા સારા કાવ્યો લખ્યા છે. અમારા કવિ દાદાએ તો કેવું લખ્યું છે કે એક માં ને ડિલિવરી કરાવવા જાય છે અને ડિલિવરી સમય દરમિયાન એક દીકરી હોય છે ને માનું મૃત્યુ થાય છે. એ દીકરી ધીરે ધીરે બાપ મોટી કરે છે. 6 મહિનાની, વરસદીની, 2 વર્ષની, 5 વર્ષની, 10-12 વર્ષની દીકરી થાય એટલે બાપની દીકરી મટી અને મા બની જાય છે, એમ બાપનું ધ્યાન રાખે છે. અને આ દીકરી 20, 22, 25 વર્ષની થાય એટલે એને વળાવવી પડે, એના લગ્ન લેવા પડે. બાપ અને દીકરીનો ભાવ અને પ્રેમ વર્ષોથી આ હાલતો હોય અને એ જુદો પડે છે. આવો પણ આપણે દીકરીના આપણે કવિ દાદે એવું લખ્યું છે. એવા ઢોલ રે વાગ્યા ને હૈયા રે દડુકિયા રે, એવા વાગ્યા વરરાજાના નિશાન રે, ક્યાં તો ઘરમાં ફફડ્યું કુણું એક કાળજું રે, એનો સખીઓએ છોડી દીધો સંગાત રે, જાણે રમતી દરિયામાં રૂડી એક માછલી રે. કવિઓએ દીકરી પ્રત્યે ભાવ બાપને હોય અને હોવો જ જોઈએ, અને દીકરીને મરાતી છે. મિત્રો, તમે બધા ગામડામાં બેઠા છો, તમે સરપંચ ગ્રામ પંચાયતમાં સાંભળતા છો, મારી નમ્ર એક ગઢવી તરીકે વિનંતી છે કે દીકરી એને જન્મ દો, નહીતર આપણો સમાજ છિન્ન ભિન્ન થઈ જાય છે. અને કવિ દાદા તો શું લખ્યું છે ખબર? દીકરીને વળાવીને પછી, દીકરીને વળાવ્યા પછી દીકરી એને યાદ આવે છે. તો કવિ દાદ તો એવું લખે છે, એ મારા એ ફળિયાના એ વડલા કેરી ડાળે હિચકો હીરલે ભર્યો, એ આવા પંખીડા આવી આવીને ઉડી જાય, ટવકો તારો સાંભળ્યો, બેની તારો એ બાપુ હે બાપુ હેણો હાથ ગુંજામાં ભરી રાખ્યો, અને જ્યારે આવે છે તારી યાદ સાનો સાનો સાકિયો રે, હે મારા એ ફળિયાના વડલા કરી ડાળ હિચકો ઘેરલે ભરો. અને કવિદાસ બાપુ દીકરીને કહે છે કે હે દીકરી, તારી ગરવાઈ કેવી છે? હે બેની તારી એ ગટલી એ બધી છે ગરવાય કે ગરવો ટૂંકો પડ્યો, તને સો સો સલામ મારા પૂત, તારી પાંચ દાદ નાનો પડ્યો. હે મારા ફળિયાના વડલા કરી ડાળ, હિચકો વીર લે ભરો. કવિઓ જુદા જુદા માધ્યમથી આપણને સંદેશો આપ્યો છે, પણ તેમ છતાં આજે તમે જુઓ દરરોજ લાખો દીકરીઓના ખૂન થાય છે. તો તમામ ગામડાના માણસોને, શહેરના માણસોને અને તમામ ગુજરાતને ભારતની વસ્તીને મારી નમ્ર અરજ છે કે દીકરીને મારવાની જરૂર નથી. અને જો દીકરીને મારશું તો આવતા સમયમાં આપણો સમાજ છિન્ન ભિન્ન થઈ જાય છે અને કેટલાય પ્રશ્નો ઊભા થશે. તો મિત્રો, 400થી 500 વર્ષ પહેલાં આપણે દીકરીને દૂધ પીતી કરી અને એમ મારી. 14 ને 15ની સાલમાં વિચારીએ તો દીકરીઓને આપણે દૂધ પીતી કરીને મારતા, એને આપણે અટકાવી શક્યા છીએ. આજે નવી ટેકનોલોજી આવી છે, સોનોગ્રાફી, અને દીકરો અને દીકરી જોઈ અને દીકરીને જો હોય તો આપણે એનું ખૂન કરીએ છીએ. તો આને પણ આપણે અટકાવવું પડશે. આ એક પ્રકારનું ખરાબમાં ખરાબ ખૂની કૃત્ય છે, આને અટકાવવું જોઈએ. મારે તમને એ જ વાત કરવી છે. એક પતિ પત્ની દવાખાને જાય છે, સ્ત્રીરોગ નિષ્ણાંતને બતાવે છે અને સોનોગ્રાફી કરાવે છે. દીકરી અને પતિ પત્ની નક્કી કરે છે કે આપણે સાહેબને પૂછવું છે કે અમારે દીકરી છે કે દીકરો. અને સોનોગ્રાફી કરાવ્યા પછી તપાસ કરાવી અને એ પતિ પત્નીને ડૉક્ટર કહે છે કે ભાઈ તમારે દીકરી છે. બે નિરાશ થઈ જાય અને ઘરે આવે છે. ઘરે આવ્યા પછી રાત્રે એક મિટિંગ ઘરમાં મળે છે. એમાં હાહુ, સસરા, પતિ, પત્ની અને હાજર હોય તો ફૂઈ, આ 5 જણાનું એક મિટિંગ થાય છે. અને મિટિંગમાં વાત થાય છે કે ભાઈ અમે ગઈકાલે સોનો કરાવ્યું, એમાં ડૉક્ટરે કીધું તમારે તો દીકરી છે, તો આપણે શું કરવું? આ બધાની વચ્ચે આ વાત થતા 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 છેલ્લે હાહુ એને કહે છે કે આપણે દીકરી ન જોઈએ, ગર્ભપાત કરાવી નાખો. અને બીજા દિવસે એ નક્કી થયેલું છે એ પ્રમાણે પતિ પત્નીને તો માં કે બાપ કે ફૂઈ કે એ જ કરવાનું હતું, અને નક્કી થયેલું હોય એ પ્રમાણે દવાખાને આવે છે અને ડૉક્ટર સાહેબને કહે છે કે અમારે દીકરી જોતી નથી, અમારે દીકરીનો ગર્ભપાત કરાવવો છે. ત્યારે ડૉક્ટર અમુક પૈસા લઈ અને દીકરીનું દીકરીનો ગર્ભપાત કરવા તૈયાર થાય છે અને આ કપલ નક્કી કરે છે કે હવે અમારી દીકરી જોતી નથી. અને પછી ઓપરેશન થિયેટર તૈયાર થાય છે અને ઓપરેશન થિયેટરમાં સફેદ થિયેટર છે, પણ એમાં ખૂન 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 એવા અવાજો આવવા માંડે છે અને જે ઝીણા ઝીણા સાધનોના અવાજ થાય છે, માને ટેબલ ઉપર લેવાની છે. ત્યારે દીકરી 4થી 5 મહિનાની પેટમાં એવું નક્કી કરે છે કે હવે મારી માં અને આ બધા થઈને મને મારી નાખશે. 5-10 મિનિટ થાય છે, જેમ આતંકવાદીઓ બોકાના બાંધે એમ બોકાના બાંધી અને દીકરીનું ખૂન કરવાનું એબોર્શનની તૈયારી થાય છે. અને ડૉક્ટર આવે છે, એક બાજુ નર્સબેન છે, એક બાજુ માં છે, અને એ એના જે સાધનો સીપિયા લઈ અને પહેલાં દીકરીનું પગ કાપવામાં આવે છે, પછી દીકરીના હાથ કાપવામાં આવે છે અને પછી દીકરીનું ગળું કાપવામાં આવે છે અને છેલ્લે માથું પકડે છે. ત્યારે દીકરીને એવું થાય છે કે હવે એ માં મને આ જીવવા નહીં દે અને આ લોકો મને હવે મારી નાખશે. અને જ્યારે માથું પકડાય છે ત્યારે દીકરીના છેલ્લા શબ્દો મિત્રો શું હતા? એક માને સંદેશો આપે છે કે હે માં, તું મને મારમાં, મને આ જગતમાં જીવવા દે ને, મને જન્મ લેવા દે, હું તારું ઘર, મારા સસરાનું ઘર અને મારું મોસાળ, આ ત્રણ ત્રણ ઘરને ઉજવીશ અને એને સારા બનાવી, સારા કહેવડાવીશ, એનું મોટું નામ થાય એવું કરીશ, માં મને જન્મમાં દે ને. અને છેલ્લો સંદેશો જ્યારે ચીપિયાથી માથું પકડાય છે અને મરવાની તૈયારી થાય છે, જીવ જવાની તૈયારી થાય છે, ત્યારે મિત્રો દીકરી એક સંદેશો માને આપે છે, હું આપને સંભળાવું. તારી આંગળી પકડીને મારી મા મને હાલવા દે, એ મારી માયા જગત મારે મને જન્મવા દે, એ તારા વંશનું બીજા છું, મારી મા મને જન્મવા દે. એ તું ગર્ભપાત જ શાને કરાવે, એ તારું જ રૂપ છું, મારી મા મને જન્મવા દે. હે માં, તારો જ રૂપ છું, તારો જ વંશ છું અને તારો જ બીજ છું, જેવો ભાઈ છે એવી જ હું બેન છું, મને જન્મમાં દે ને. અને એનાથી આગળ જતા દીકરી સંદેશો આપે છે, ઢીંગલા પોતલાને મોળાક તમારે માં કરવા છે, એ નદિયા જઈને રે મારી મા મારે દે દો એ કૂટવો છે. એ ચોરીએ ચાડીયલ ભાઈની છેડા છેડી મારે જોડવી છે. તારા આંગણીએ જી મારી માં મારે કંકુ નાથા પાય મારા વાસે. હે માં, એના લગ્ન થતા હોય ત્યારે મારે છેડા છેડી છોડવી છે. જ્યારે મને વળાવીશ ત્યારે તારા આંગણે મારે થાપા મારવા છે. તું મને શું કામ મારે છો? એવો છેલ્લો દીકરી સંદેશો આપે છે. વાલી થઈને એવું ઝૂલીશ તારા ઘરે, સાપનો ભારો નથી માં, લાગણીના એ બંધનમાં મને બંધાવા દે. મિત્રો, આવી ફૂલ જેવી કોમળ દીકરીઓના ખૂન થાય છે અને આપણે અટકાવવા પડશે, નહીતર આવતા સમયમાં આપણો સમાજ છિન્નભિન્ન થઈ જશે અને ગામડાના ઓટા ઉપર વી વી વાંઢા બેઠા છે તો આપણી બેન દીકરીની સલામતી નહીં રહે અને સમાજ તૂટી જશે. આ દીકરો અને દીકરી એ 20 વર્ષની સાયકલ છે, એ હવે તૂટી ગઈ છે અને હજી તૂટી જવાની તૈયારીમાં છે. આજ દીકરો જન્મ છે એ 20 વર્ષે એના લગ્ન થશે ત્યારે ખબર પડશે. તે અગાઉથી જ આપને હું જાણ કરું છું કે દીકરી ઘરમાં હોવી જરૂરી છે. દીકરી વગરનું ઘર શમશાન જેવું છે. તો બધા સાંભળતા મિત્રોને મારી નમ્ર અરજ છે કે દીકરી એને જન્મમાં દેવા. અને દુહો એક મેં તમને સંભળાવી દઉં. કાં તો જાજા કા ગોલિયા અને કાં તો જાજા કપૂત, પણ હકડીસી હકડીસી મયણ ભલી, એ ઓલો હકડો સો સપૂત. પણ બાકર બાકર બચા લાખ અન લાખે બિચારા, પણ સિંહણ સિંહણ બચ્ચી એક એ ઓલા એક હજારા. બીજું ખાસ મિત્રો, આપણી સરકાર ગુજરાત સરકાર માતા મરણ અને બાળ મરણ ન થાય એ માટે સરસ મજાનો પ્રોગ્રામ હાંકે છે, એને અમે મમતા દિવસ કહીએ છીએ. જેમ ભાદરવીનો મેળો હોય, સાતમ આઠમ હોય, દિવાળીનો તહેવાર હોય, એમ આરોગ્ય વિભાગ દ્વારા મમતા દિવસ ઉજવવામાં આવે છે. દર અઠવાડિયાના બુધવારે મમતા દિવસનું આયોજન થાય છે અને એમાં સરસ મજાની આરોગ્યની માતાઓ અને બાળકોની સેવાઓ આપવામાં આવે છે. સરકારશ્રીનો ધ્યેય છે કે જે જીવે, જે જન્મે એ જીવે અને તંદુરસ્ત રહે. કોઈ પણ મૃત્યુ ન થવું જોઈએ, કોઈ પણ બાળકનું પણ મૃત્યુ ન થવું જોઈએ અને માતાનું પણ મૃત્યુ ન થવું જોઈએ. આવા સરસ મજાના પ્રોગ્રામ રૂપે મમતા દિવસ હાલે છે. આ મમતા દિવસમાં માતાને મમતા કાર્ડ આપવામાં આવે છે, રસીઓ આપવામાં આવે છે, વજન કરવામાં આવે છે અને તમામ જોખમી માતા હોય તો એના માટે સરસ મજાનું નર્સબેન, ડૉક્ટર સાહેબ અને તમામ કર્મચારીઓ આયોજન કરે છે, તો આનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ. આપણે તો મારે તો ખાસ કહેવાનું છે ગામડાના લોકોને કે મમતા દિવસમાં આપ સૌ પધારી વહેલામાં વહેલી તકે કોઈ પણ બેન બે જીવી બને તો એનું રજિસ્ટ્રેશન કરાવો અને નર્સબેન અને ડૉક્ટર સાહેબ જેમ કે એ પ્રમાણે દવાઓ લેવો જોઈએ. સારા ખોરાકની જરૂર છે. મિત્રો, હું તો એમ કહું છું કે નવરાત્રિ આપણી હોય તો એ 9 દિવસ છે. સરસ મજાના નવરાત્રિની આપણે કેવી તૈયારી કરીએ છીએ? કપડાં લઈ આવીએ, ગાર કરી નાખીએ, સરસ મજાનું ઘર બનાવી નાખીએ, અગરબત્તી આવી જાય, માતાજીનું મંદિર ચોખ્ખું થઈ જાય. તો આ 9 દિવસ માટે જેમ આપણે તૈયારી કરીએ છીએ એમ 9 મહિના માટે તૈયારી કરવી પડશે. અને સરસ મજાના બાળકો જોતા હોય, સુંદર સંસ્કારી બાળકો જોતા હોય, દીકરો દીકરી, તો માતાને આપણે સાચવવી પડશે, માતાને સારો ખોરાક આપવો પડશે, માતાને સરસ મજાનું વાતાવરણ ઊભું કરવું પડશે. અને જે બે જીવી બહેનો છે એને મારે નમ્ર વિનંતી છે કે વહેલા 5 વાગે જાગો, સરસ મજાનું સવારનો સુપ્રભાત હોય, યોગ કરો અને ભગવાનનો પ્રથમ સૂર્યના કિરણો તમારી ઉપર પડે અને ઈશ્વરનું ધ્યાન ધરો અને 5 ટાઈમ જમો. બધી જે વહુ છે દીકરાની, એની હાહુને મારે નમ્ર અરજ કરવી છે કે તમે છે ને પ્રથમ તમારા દીકરાની વહુને જમાડો, તો જ તમારા ઘરે ખડતલ દીકરો અને દીકરી આવશે, નહીંતર કુપોષિત બાળકો આવશે. તો મમતા દિવસમાં આ માતાઓની સેવાઓ આપવામાં આવે છે. અને મિત્રો, અમારા જાની સાહેબે કીધું એમ કે માતાનું મરણ થાય અને માનું મરણ થાય તો ઘરની પરિસ્થિતિ શું થાય એ તો આપ જાણો છો. માની ગેરહાજરી બાળકને ખૂબ હોય છે અને કોઈક બાળકને પૂછજો કે જેને મા નથી એની પરિસ્થિતિ શું છે. તો મિત્રો, કોઈ પણ માતાનું મરણ ન થાય એ માટે આ મમતા દિવસમાં તમામ સેવાઓ મફતમાં આપવામાં આવે છે, એનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ. અને માની ગેરહાજરી તો ખૂબ થાય છે અને મા બાળકને લાડ કરાવે છે. અને એક કાવ્ય પણ છે ને, મેં એમાં લખ્યું છે, એ લુખા એ લુખા લાડ કરાવે મારી માની રે તોલ કોઈ નો આવે. મા એ માં અને બીજા વગડાના વા. બોડાત કરતો એવું લખે છે, એ મીઠા મધુને મીઠા મે ઉલાર લો, એથી મીઠી છે મોરી એ માત રે જનનીની જોડ સખી નહીં જડે રે લો. મા એ માં અને બીજા વગડાના વાહ. અને મા ઉપર વાત કરું તો આપણે 10મા ધોરણમાં હોય ત્યારે બાળકની મા એમ કહે કે બટા તને જો 80% આવશે, 90% આવશે તો તને હું લુના લઈ દઈશ, સ્કૂટી લઈ દઈશ. એનો એ દીકરો 70થી 79% લાવે એટલે તરત માને કહે કે મા મને ગાડી લઈ લેવાનું, તો મા શું કહે ખબર? કે તારે તો 79% આવ્યા, 80 ક્યાં આવ્યા? એટલે મેં કીધું, એ લુખા એ લુખા લાડ કરાવે મારી માની રે તોલે કોઈ નો આવે. પારણામાં હું તો રે હોવું ત્યારે માથે ઝુમર ઝુલાવે. આ ભીનો થાવું ત્યારે હુકમાઈ ઉવડાવે મારી માની રે તોલે કોઈ નો આવે. આવી માં જે ભગવાન માતાજીનું રૂપ છે, એવી માનું મૃત્યુ ન થાય એ માટે સરકાર ખૂબ જ પ્રયત્નો કરી રહી છે, પણ સહકાર ગામડાના ભાઈઓ બહેનોની જરૂર છે અમારે. મિત્રો, કોઈ પણ બેન બે બને એ પહેલાં વહેલામાં વહેલું નોંધણી કરાવી નાખે, મમતા કાર્ડ મેળવી રહે અને એનું વજન થાય, એના લોહીના ટકા થાય, એને અમારા તરફથી ફેરી આપવામાં આવે અને તમામ પ્રકારની જે અમારી યોજનાઓ છે, કસ્તુરબા પોષણ સહાય યોજના છે, જનની સુરક્ષા યોજના છે, આ બધાના એના લાભ મળે એ માટે અમે ખૂબ જ મહેનત કરીએ છીએ. અને બીજું મારે એ ખાસ કહેવાનું છે કે બે માતાના જે મૃત્યુ થાય છે એમાં એક માં એવી છે કે જે હોસ્પિટલમાં ડિલિવરી નથી કરાવતી, એના કારણે મરી જાય છે. તો બધી બહેનોને મારે વિનંતી છે, બધા વડીલોને મારી વિનંતી છે કે હવે સરકારી દવાખાને જ ડિલિવરી થવી જોઈએ, કોઈ પણ જગ્યાએ ડિલિવરી કરાવવાની છે નહીં.
સરકારી દવાખાનામાં જાઓ, મફતમાં ડિલિવરી થાય છે, એક રૂપિયાનો ખર્ચ થતો નથી અને એમાં ઉપરાંત ખિલખિલાટ ઘરે બાળકને મૂકવા આવે છે. તો આવા સરસ મજાના પ્રોગ્રામોનો આપણે સરકારશ્રી તરફથી છે એનો લાભ લઈએ. આ ઉપરાંત દીકરી જે બેટી વધાવો બેટી પઢાવો, પણ દીકરીને બચાવીએ. દીકરીઓની સંખ્યા પણ આવતા સમયમાં વધે, કોઈ માતાનું મૃત્યુ ન થાય, કોઈ બાળકનું મૃત્યુ ન થાય, એવો આપણે સરસ મજાનો આપણે પ્રોગ્રામ આપીએ. અને એક જ દીકરીને બીક છે, એ છેલ્લું કાવ્ય તમને હું સંભળાવી દઉં 2-1 મિનિટનું. એ પેંડાય વેચે પુત્ર જન્મે અને જલેબી દીકરી જણે, સરપોતણો ભારો કહીને આમૈયાની હણે. આ ભેદ જો ભગવાન ઓછો થાય તો ઘણું જ છે. એ જન્મ પેલા દીકરીને જોગડા બેટી એવી બીક છે. એ દેવોય પણ છે દાયજો, દેવોય પણ છે દાયજો, અને બીક છે જે બાપને, ઈ લોભિયો લંપટ પિતા જણતો પુત્ર જાપને. રક્ષક પિતા ખુદ થાય એ ભક્ષક બાપ કે બબરીક છે. એ જન્મ પેલા જોગડા બેટીને કેવી બીક છે. મિત્રો, બેટી વધાવો બેટી વધાવોના કેટલાય પ્રોગ્રામ થયા છે. હમણાં તો અમે અભિયાન ઉજવ્યું છે, દરેક જગ્યાએ પ્રોગ્રામ રાખ્યા છે. તો મારી એક આ માધ્યમ દ્વારા તમારા સુધી સાદી અને સરળ ભાષામાં માધ્યમની સાથે કે દીકરી ઘરમાં હોવી જરૂરી છે, દીકરી વગરનું ઘર શમશાન છે. દીકરી હશે એ જ સેવા કરશે, દીકરી ક્યારેક ફોન કરશે, દીકરો કોઈ દિવસ ફોન બાપને માને કરતો નથી. દીકરી જ્યાં હારે હશે એના દરરોજ સાંજે ફોન કરશે, પપ્પા શું કરો છો, મમ્મી શું કરો છો, અને જ્યારે જરૂર પડશે ત્યારે દીકરી જ મદદ કરવાની છે. અત્યાર સુધીમાં બાપને મારે દીકરાએ માર્યો છે, પણ દીકરીએ કોઈ દિવસ માને કે બાપને માર્યા નથી. તો દીકરો છે એ દીકરી સમાન જ છે. દીકરીને તમામ અધિકારો મળવા જોઈએ અને દીકરીના લાડ લડાવવા જોઈએ અને દીકરીને જન્મવા દેવી જોઈએ અને દીકરીઓને ભણાવવી જોઈએ અને દીકરીઓને સ્વાવલંબી બનાવવી જોઈએ. એવી મારી આજે માધ્યમ દ્વારા આપને વિનંતી છે. દીકરી દીકરો એક સમાન, એનું આપણે પૂરેપૂરું મહત્ત્વ આપવું જોઈએ અને દીકરીને પઢાવો, દીકરીને ભણાવો. તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. મને આ તક બાયસેગ દ્વારા મળી એ બદલ thank you. અમારા આઈસી ઓફિસર નીનામા સાહેબ, આરોગ્ય વિભાગના અમારા ધોળકિયા સાહેબ, આ બધાએ મારો એક દુહો સાંભળીને તમારા સુધી પહોંચાડ્યો એ બદલ તમારું thank you. આભાર, આભાર. જય માતાજી.